મારું નામ ભરતભાઈ મંજીભાઈ પટેલ, ગામ ઘાઘરેટિયા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. મેં આ ભાઈ પાસે હલરમાં જીરું કઢાવ્યું હતું. આ માર્ટિનમાં જીરું એવું એવું સુપર નીકળ્યું ને, અમારે બે ત્રણ ખેતરના અલગ અલગ કઢાયા હતા બધા બીજા હલર પાસે, પણ આના જેવું એક હલરમાં જીરું નીકળ્યું નહીં સાફ. અને ઊંઝા લઈ ગયા હતા, બજાર ભાવ બહુ સુપર આવ્યો એમ. આના કરતાં ભાવમાં 100 રૂપિયાનો ફેર પડ્યો અને બીજાનો વધારે એવરેજ આવી જીરું કાઢવાની. એટલે કદાચ કોકને જો આ હલર લેવું હોય તો આ લેવાય, બીજું એક સાળો ન કરાય બીજા હલરનો એમ. એટલું સુપર હલર છે. તમે આ અમારા ગામમાં ફરતા ગામમાં જેટલા 7-8 હલર આવી ગયા ગામના, ફરતા ગામના બધા, પણ કોઈ પાસે નહીં. આ અમારા ભત્રીજો જ છે, એની પાસે બધા હલર જો વળિયારી કઢાવે છે, જીરું કઢાવે છે. પછી હજુ તલમાં એવું સક્સેસ છે હલર એમ, તલમાં એટલું સક્સેસ આવશે. બહુ સારું કામકાજ છે આનું. અને અજમામાં તો કંઈ વાત જ જવા દો, સ્યાજે ઉડાડતું ને જીરું તો ઉડે જ નહીં, ઝીણું ઝીણું ખાવા ને જીરું તોય લઈ લે. બહુ સારું કામકાજ છે. માટીવાળાનું કામ ખરું, કોકને લેવું હોય કદાચ તો આ લેવાય ખરું, હલર લેવા જેવું છે, બહુ સારું કામ છે.